ઘણા સમયથી ઘરફોડ ચોરી અને વાહન ચોરી જેવા બનાવોને અંજામ આપતી ગેંગ એ ઉત્તર ગુજરાતની પોલીસની ઊંઘ હરામ કરી હતી, ત્યારે બનાસકાંઠાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ આ ચોરી કરતી ગેંગને પકડવા માટે ટીમો બનાવી, જેમાં LCB PI AV Desai, in charge PI HB Dhadheliya, PSI HJ Parmar, PSI RB Jadeja, PSI PL Ahir સહિત 15 જેટલા પોલીસ જવાનોની ટીમ બનાવી તપાસ હાથ ધરતા એલસીબી પોલીસે ચોરોની એક એવી ગેંગ ઝડપી પાડી છે, જેની નાની ચીલા ચાલુ ચોરી નહીં પરંતુ ગરફોડ ચોરીને જ અંજામ આપતી હતી. જો કે આ ચોર ટોળકીની મોડસ ઓપરેન્ડી જાણશો તો તમે પણ દંગ રહી જશો. જી હા, બનાસકાંઠાની એલસીબી પોલીસ છેલ્લા એક મહિનાથી જિલ્લામાં થયેલી ઘરફોડ અને વાહન ચોરીના ચોરોને ઝડપી પાડવા માટે તપાસ ચલાવી રહી હતી, ત્યારે જિલ્લા મથક પાલનપુરના અમદાવાદ હાઈવે પર આવેલી એક શોરૂમમાં પણ તસ્કરોએ હાથ ફેરો કરી શોરૂમમાંથી કેશ સહિત ચોરી કરી હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે પોલીસે શોરૂમની સીસીટીવી ખંખોળતા પોલીસને ચોરી કરતા કેટલાક શખ્સો જોવા મળ્યા હતા. જો કે પોલીસે આ શખ્સો ઝડપી પાડવા ઘટના સ્થળથી દૂર દૂર સુધીના 500થી વધુ સીસીટીવી ખંખોળી કાઢતા હતા, પણ આ જ શખ્સો દેખાતા પોલીસે અમદાવાદ સુધી તપાસ કરી હતી. જો કે આ સાતીર ગેંગ પોતાના ચોક્કસ સરનામે રહેતા નહોતા, તેઓ સ્થળ બદલતા રહેતા હતા. જો કે એલસીબી પોલીસના વાહન ચેકિંગ દરમિયાન એક બાઇક અને એક્ટિવા પર ત્રણ શખ્સ મળી આવ્યા, જેમની પાસે કોઈ કાગળો હતા નહીં. ત્યારે પોલીસે વાહનોની તપાસ કરાવતા બંને વાહનો ચોરીના હોવાનું સામે આવ્યું અને તેમની તલાશી લેતા તેમની પાસેથી ચાંદીના સિક્કા મળી આવ્યા, જેનો કોઈ પુરાવો ન હતો. ત્યારે પોલીસે ત્રણ શખ્સોને ઝડપી તેમની કડક પૂછપરછ કરી તો પોલીસને જાણે બગાસું ખાતા પતાસું મળ્યું હોય તેવો ઘાટ ઘડાયો હતો.